રાંદેર પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગ હતો ત્યારે બાતમીના આધારે રાંદેર પોલીસે ડ્રાયફ્રુટના વેપારીઓ અને કાપડના વેપારીઓ પાસેથી મોટા પ્રમાણમાં માલ મંગાવી તેનું પેમેન્ટ મંગાવ્યું હોવાનું કહી પેમેન્ટ આપ્યા વગર નજર ચૂકવી ભાગી છૂટતા ત્રણ ઠગો જેમાં એઝાઝ ગુલામ મેમણ ફૈઝલ હબીબ ચાંદીવાલા તથા એઝાઝ બાટલા ડાયરને ઝડપી પાડ્યા હતા પોલીસે આરોપીઓ પાસેથી વેપારીઓ પાસેથી છેતરપિંડીમાં મેળવેલ કાજુ બદામ લાકડાની પ્લાય કાપડના રોલ તથા મુદ્દામાલ મળી પાંચ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી ત્રણવિદ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી આમાં રાંધેર પોલીસ સ્ટેશનને મળેલી બાતમી આધારે એમને બે ઇસોમોને બે મોપેડ જેવી ગાડી અને બર્ગમેન ગાડી જેવી ઉપર પકડેલ છે એનામાં એકનું નામ છે એજાજ ગુલામભાઈ મેમન અને બીજો છે મોહમ્મદ ફૈજલ મોહમ્મદ હબીબ ચાંદીવાલા આ બંને જણા પહેલાં તો રાંધેર વિસ્તારમાં બદામ વેચવા આવેલા એ બાતમી મળેલી પોલીસને એટલે એ લોકોને બદામ સાથે પકડી પાડેલા પછી એમની પૂછપરછ કરતાં એમને બીજો પણ મુદ્દામાં છેતરપિંડીથી કે યુક્તિ પર્વતીથી બીજા વેપારીઓ પાસેથી દીધેલ હોવાની માહિતી આપેલ જે આધારે એમને સાથે રાખી અને એમના ઘરમાં પૂરચોના માણસો સાથે તપાસ કરતાં એનામાં અલગ અલગ ડબ્બામાં બદામ જેવી વસ્તુ મળી આવેલ તથા કાપડના ટાંકા મળી આવેલ છે તથા લાકડાના પ્લાય પણ મળી આવેલ છે અને પ્લાસ્ટિકની નાની નાની કોથળીઓ પણ મળી આવેલ છે એ બધાની કિંમત આશરે પાંચ લાખ જેવી થાય છે એ તમામ મુદ્દામાલ સાથે એમને પકડી પાડેલ છે અને એમની પૂછપરછ કરતાં એ અલગ અલગ જગ્યાએથી લોકો પાસેથી મુદ્દામાલ પૈસા આપી સ્વયં કરીને લઈ લીધેલ છે અને લોકો સાથે છેતરપિંડી કરેલ હોવાનું અત્યારે પ્રાથમિક તપાસમાં જાણવા મળેલ છે એ આ બધું મૈદરપુરા પુના પોલીસ સ્ટેશન તથા સલાવતપુરા વિસ્તારમાં કરેલ હોવાનું અત્યારે પ્રાથમિક તપાસમાં જાણવા મળેલ છે કેટલા લોકો બે જણા અત્યારે આરોપી પકડાય છે અને ચાર પાંચ જણા ભોગ બનેલાનું હવે ધ્યાનમાં આવેલ છે